વાહ, કોઈએ શું કમાલની વાત કરી છે કે આપણે એટલા ગરીબ છીએ કે આપણા શ્વાસ પણ પોતાના નથી, અને એટલા અમીર છીએ કે ત્રિભુવનનો નાથ આપણો પોતાનો છે. ખરું ને? તો મિત્રો, એના સંદર્ભમાં જ એક વાર્તા સાંભળીએ. વૃંદાવનની અંદર એક સંત મહાત્મા હોય છે. તે હંમેશા પોતાના આશ્રમની અંદર કથા વાર્તાઓ, ભજન કીર્તન કરતા હોય છે અને ભાવિક ભક્તો તેનો લાભ લેતા હોય છે. મહાત્મા ખૂબ સરસ સમજાવે અને ભક્તોને પણ મજા આવે, સાંભળીને ધન્ય થઈ જાય. બરસાનાની અંદર એક ગોપી રહેતી હતી. એ પોતાના મસ્તક ઉપર મટુકીઓ મૂકી અને દૂધ અને દહીં વેચવા મથુરા અને વૃંદાવન આવે. રસ્તામાં જ આ મહાત્માજીનો આશ્રમ આવે. રોજ ત્યાંથી તેને મહાત્માજીની કથાના શબ્દો કાને પડે. એટલે એક વખત એના મનમાં થયું કે લાવ ને હું પણ સાંભળું. એટલે પોતે પોતાનું ગોરસ વેચી અને પાછા ફરતી વખતે મહાત્માજીના આશ્રમમાં આવે છે. મહાત્માજીને જે શ્રોતાગણ બેઠા હોય ત્યાં જઈ અને મહાત્માજીને વંદન કરી અને ત્યાં બેસે છે. ખૂબ ધ્યાનપૂર્વક, રસપૂર્વક મહાત્માની કથા સાંભળે છે. અને એ જ વખતે મહાત્માજી છે એ પ્રભુના નામનો, નામ જપનો મહિમા વર્ણવતા હતા કે કેવી રીતે નામ જપ કરીએ તો સંસાર સાગર તરી જવાય, કે સામાન્ય મનુષ્યએ પોતાના કામ કરતાની સાથે સાથે જ હંમેશા નામ સ્મરણ કરતા રહેવું જોઈએ. આ ગોપીના હૃદયની અંદર વાત બેસી જાય છે. વિચારે છે કે શું ખરેખર આવી રીતે જ સંસાર સાગર પાર તરી જવાતું હશે? મહાત્માજીના શબ્દો એના કાનમાં ગુંજે છે અને મનમાં નક્કી કરે છે કે આજથી હું પણ નામ જપવાનું ચાલુ કરું. વિચારતા વિચારતા પોતાના ગામ પહોંચે છે. બીજા દિવસે નિત્યક્રમ પ્રમાણે પોતાના માથા પર દહીં અને દૂધની મટકીઓ મૂકી અને વેચવા નીકળે છે. એ વખતે એમને એક યમુના નદી પાર કરવાની આવે છે વચ્ચે, અને વિચારે છે કે મહાત્માજી કાલે કહેતા હતા કે નામ જપ કરીએ ને તો સંસાર સાગર તરી જવાય, તો શું આ યમુનાજી નહીં તરી શકાય? લાવ હું આજે તરી જોઉં. પૂર્ણ શ્રદ્ધા સાથે ઠાકોરજીનું નામ લે છે અને જળની અંદર પગ મૂકે છે. પણ ભગવાન પરની આસ્થા અને ભોળી ગોપી એ તો જેવો પગ મૂકે છે એટલે સામાન્ય જમીનમાં જેમ ચાલતી હોય ને તેમ સહજતાથી નદી પાર કરી જાય છે.
ચમત્કારિક રીતે પોતે નદી પાર કરી ગઈ એટલે એમને નવાઈ લાગે છે, ખૂબ ખુશ થઈ જાય છે, ખૂબ ખુશ થાય છે. અને પછી તો એ એમનો નિત્યક્રમ બની ગયો. પોતે દહીં અને દૂધ વેચવા નીકળે, નદી પાર કરી જાય, પ્રભુનું નામ લેતા લેતા દહીં અને દૂધ વેચીને વળતા પાછું મહાત્માજીના આશ્રમમાં કથા વાર્તા સાંભળીને પોતે ઘરે જાય. આ એમનો નિત્યક્રમ બની ગયો. પણ એક દિવસ કથા સાંભળતા સાંભળતા એના મનની અંદર વિચાર આવે છે કે હું કાયમ કથા સાંભળું છું, પણ મહાત્માજીને કંઈ ભેટ મારાથી અપાતી નથી અને સાધુ મહારાજ ભેટ સ્વીકારશે પણ નહીં, તો હવે હું એમને ભોજનનું આમંત્રણ આપું. એ કથા વાર્તા સાંભળીને પછી મહાત્માના ચરણમાં નમસ્કાર કરે છે અને પછી વિનંતી કરે છે કે મહાત્માજી, મારા ઘરે જમવા પધારો, હું તમને બીજું તો કંઈ આપી શકવા સક્ષમ નથી, પરંતુ તમે કૃપા કરીને મારા ઘરે જમવા પધારો. મહાત્માજી પણ આ ભોળી ગોપીનો ભાવ પામી જાય છે અને સહર્ષ તેમના આગ્રહને માન આપીને કહે છે કે ચાલો, હું તમારી સાથે અત્યારે જ આવું છું. ગોપી તો ખુશ ખુશ થઈ જાય છે. બંને સાથે નીકળે છે. રસ્તામાં વળી પાછા યમુનાજી પાર કરવાના આવે છે. આ વખતે મહાત્માજી ત્યાં કિનારા પર ઊભા રહી અને નાવિકને બૂમ પાડે છે. એટલે પેલી ગોપી કહે છે કે ના ના મહારાજ, આપણે નાવમાં નથી બેસવું, નાવિકને બૂમ ના પાડશો, આપણે એમ જ ચાલીને જતા રહીએ નામ જપ કરતા કરતા. એટલે મહાત્માજી વિચાર કરે છે, એવું તો કેવી રીતે બને? એટલે કે મહાત્મા, તમે તો ઉપદેશ આપો છો કે નામ જપ કરતા સંસાર સાગર તરી જવાય, જ્યારે આ તો યમુનાજી સાક્ષાત બિરાજે છે, તો હું તો રોજ એવી રીતે જ નામ જપ કરીને જાઉં છું. મહાત્માજીને નવાઈ લાગે છે, એટલે એમને કહે છે કે તો તમે આગળ ચાલો, હું તમારી પાછળ પાછળ આવું. ગોપી તો પૂર્ણ શ્રદ્ધાથી ઠાકોરજીનું નામ લે છે અને ધીમેથી પગ મૂકી અને સહજતાથી નદી પર ચાલવા લાગે છે. મહાત્માજીને પણ વિચાર આવે છે, પણ મનની અંદર શંકા રહી છે. વિચાર આવે છે કે હું પણ જાઉં, એટલે ભગવાનનું નામ લઈ અને જેવો પગ મૂકે છે પણ એ ડૂબવા લાગે છે. એટલે જોરથી બૂમ પાડે છે ગોપીને. ગોપી પાછળ ફરીને જુએ છે તો મહાત્માજી ડૂબી રહ્યા છે. એ ઝડપથી પાછી ફરી અને મહાત્માજીનો હાથ ઝાલી લે છે અને હાથ ઝાલીને એ જ સહજતાથી પાછો નદીને પાર કરી દે છે. તો મિત્રો, આ તો થઈ એક વાર્તા જે એ જ્યારે નદી પાર થઈને સંતને પણ એમ થયું કે ભોળા ભાવની ગોપીના મનની અંદર જો આટલી નિષ્કલંક હોય તો એ નદી પાર કરી શકતી હોય, તો આ ગોપીને ત્યાં ભગવાન ચોક્કસ આવે. ગોપીના મનની અંદર ભગવાન છે એટલે મહાત્માજીના ચરણોની અંદર પ્રણામ કરે છે કે તમે જ મહાન છો.
તો મોરલ ઓફ the story એ છે કે જો ભગવાન ગોપીના હાથે મહાત્માજીનો ઉદ્ધાર કરી શકતા હોય, કે જે મહાત્માજી થકી જ એમને નામ જપવાનું ચાલુ કર્યું હતું, તો આપણે પણ ભગવાનના નામ લઈએ તો ચોક્કસ ભવસાગર પાર કરી શકીએ, ખરું ને? તો મિત્રો, કરી બતાવીએ કંઈક એવું કે જેની દુનિયાને પણ નોંધ લેવી પડે.